નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભાદરવી પૂનમના મહામેળાના ત્રીજા દિવસે અંબાજી ખાતે માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. મા અંબાના ભક્તો દર્શન પછી મોહનથાળનો પ્રસાદ અચૂક લે છે. ભાદરવી મેળામાં લાખો યાત્રિકોને મા અંબાના રાજભોગ સમા મોહનથાળનો પ્રસાદ મળી રહે તે માટે 2.5થી 3 લાખ કિલોગ્રામ પ્રસાદ બનાવાય છે. જો કે માતાજીનો ચમત્કાર ગણો કે ઇતિહાસમાં આજ દિવસ સુધી પ્રસાદના બનાવટ સ્થળે ક્યારેય કીડીઓ ઉભરાતી નથી. છતાં પ્રસાદની શુદ્ધતા જાળવવા માટે સતત પેસ્ટ કંટ્રોલ અને 10 ફ્લાય કેચર મશીન લગાવાયા છે. 37,000 ફૂટ મોટા જર્મન ડોમમાં સતત 24 કલાક આ રસોડું ધમધમી રહ્યું છે. ભક્તો જેમાં અખૂટ શ્રદ્ધા ભાવ ધરાવે છે તેવા મોહનથાળને બનાવવા માટે 600 જેટલા મજૂરો અને કારીગરો જોડાયા છે. એટલું જ નહીં, હાથ મોજા અને માથે ટોપી ધારણ કરી કારીગરો પ્રતિદિન 80 ઘાણ પ્રસાદ બનાવી રહ્યા છે. એક ઘાણ પ્રસાદમાં 100 કિલો કરકરો ચણાનો લોટ, 150 કિલોગ્રામ ખાંડ, 76.5 કિલોગ્રામ શુદ્ધ ઘી અને 200 ગ્રામ ઇલાયચી ઉમેરવામાં આવે છે, જેના થકી એક ઘાણનો 325 કિલોગ્રામ મોહનથાળનો પ્રસાદ બની રહ્યો છે. તો મોહનથાળ બન્યા પછી એક દિવસ તેને ઠંડો કરી બીજા દિવસે બોક્સમાં પેક કરી મંદિર સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. સતત ચાલતી કામગીરી માટે રસોઈયા અને શ્રમિકોને પણ નાહવા, ધોવા, રહેવા અને જમવાની વ્યવસ્થા પણ કોલેજ કેમ્પસમાં કરવામાં આવી છે. જો કે આ તમામ કામગીરી ઉપર જિલ્લાના પુરવઠા અધિકારીની આગેવાનીમાં ટ્રસ્ટ અને મહેસૂલી કર્મચારીઓની ટીમ દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.